રોટરી વલસાડ રેન્જર્સ દ્વારા પોસ્ટર સ્પર્ધા યોજાઈ. જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીની અને રોટરી ક્લબ ઓફ વલસાડ રેન્જર્સ દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસ વિષય પર એક પોસ્ટર મેકિંગ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં પ્રોજેક્ટ ચેર ડોક્ટર દીપેશ શાહ દ્વારા તમે બે હજાર સુડતાલીસમાં કેવું ભારત જોવા માંગો છો એ વિષય પર વિચારો અને ત્યારબાદ દરેક બાળકોને drawing sheet, sketch pen, crayon, pencil, rubber, sharpener, ફૂટપટ્ટી વગેરે ભેટ આપવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા અવનવા વિચારો સાથે પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડ જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી હેમલીબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સમગ્ર આયોજન રોટરી વલસાડ રેન્જર પ્રમુખ રો ભરત જૈનના માર્ગદર્શન હેઠળ રો ભાવિન શાહ, કેયુર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. દરેક વિદ્યાર્થીને રિટર્ન ગિફ્ટ બિગ પ્લાસ્ટિકના મનોજ જૈન તરફથી આપવામાં આવી હતી. આ સમગ્ર આયોજનમાં ઉદવાડાની ભગીની સમાજ શાળાના આચાર્ય ચેતનાબેન પટેલ અને પારડીની આરજે દમણવાળાના આચાર્ય સંગીતાબેન પટેલ અને સમગ્ર શાળા પરિવારનો સહયોગ મળ્યો હતો, જે બદલ ડોક્ટર દીપેશ શાહે આભાર માન્યો હતો.